કાલ તો મને કઈ ગયા, પણ આજ તો નહીં મેળવાના. કાલ હું ગીમ્યો નહીં વાત, આખી રાત ઊંઘ્યો રહે હું કાલ તો. આ તો ના મેળવું છે, ના મેળવું. આ તો એક આધાર મર્ડર તો મર્ડર થઈ જાય તો ત્રણસો બે પાસે વીસ વર્ષની પડત પડે, પણ આ તો નહીં મેળવાના. હજી મારો ભેરું તો હું ઊંઘાઈ ના આવ્યો, ભેરું જાગી ના જાય સારું. આજ તો એકલો બૂમ પડાઈ દેવાની અને કાં તો. હા હા, પેલી બાજુમાં ભેરું વળી ગયો એમ ને. ભેરું, આ ભેરો, આ બાજુ, આ બાજુ. લા ભેરો, અલે વામાય ક.
લે એ બોલ.
અરે આપણા જવા નતો પકડ પકડ, આપણા કાલવાળી બેઠો નથી.
ચોકણ ચોકણ લે હો તો લાકડી લઈને આવ્યા, પેલા બાથાને કીધું તો કર ને.
આ જોઈ લે.
હો હેડ, આપણે જાવું નહીં તો પેલા આ નહીં હોય.
પણ હું બે કલાક થી ઉભો રહ્યો, હજી આ નહીં ને રે.
બી ગયા રે આપણાથી જતા રહ્યા આવો. ગોમ છોડીને જતા હશે એ તો લાગે હું ગોમ છોડીને જતા હશે.
બે ગયા નહીં. હા, ગોમ છોડી ના જાય, પણ આપણે એમના ક્યાં જઈને વાંચ્યું છે? હું હતો આપણે અત્યારે લે
હા તો જવું હોય કર. હા લે બંકા, તું મને ક્યાં તો નતો રે? લે ક્યાં તો નતો રે?
હા, અરે આ હું તને કયો, પણ તું ખાલી એક હલન ચોક પતાઈ નાખી દો.
હા એટલે ક્યાં તો રહેવું પડે ને તને કોઈ મારા તો ભાઈ મને મારે એટલું રહેવાનું હોય કે ભાઈ
એ નહીં, આ બંકર કોઈ મારે
ના તો ભાઈ શેતરીને ઘા કરે તો મારા તને પણ પાછળ ઘા ના કરે કદી.
એટલે આ શેતરીને ઘા કરો તો આ બંકો ના પાવો પડે.
શેતરીને ઘા કરવા વાળા કરી જાય એવું હોય પાછળથી વાયકણ તને વાયકણ તો શું કરે તાર?
એ નહીં, એ નહીં, એ નહીં. કાલે જોયા ને બધા કેવા હતા?
હા જબ્બર તાન
પૂજા બસ એટલે બધા બીવાતા હતા આપણા.
એ તો મારા બિયા તો તારા કોઈક બાપા બિયા તો નહીં.
એ નહીં, આપણે એમના ક્યાં જઈને આયા બરોબર, તો ક્યાં તો નતા.
હા
હવે ખેતરમાં હોય તો ખેતરમાં ખેતરમાં પતાઈ દઈએ એમને.
અહીંયા ડોશી કહેતી કે છે તમે જ્યાં નહીં રે એમ
એ હોય ને, હું તો ભૂલી ગયો તાર. એ ડોશી કહેતી હતી કે હોય લેવાડો
આપણે લેવા પોરે એ
તું બહાર કરે ઘરમાં તો જાય, પણ આજ મેં મેળવાના નહીં કીધું તને.
બાકી દે
આ હોય તો બહાર જ નહીં લાગતા તો આપણે મારી ખેતરમાં હંતાઈ ગયો લાગે છે.
વાંધો નહીં. હા આ મોગરા ના મોગરાનું હોય ને
વાહ વાહ,
મોગરાનું લે
નહીં મેળવાના આજે એમને તો.
હારું લે
એટલે બંકા અરે હજી તો આપણે તાર મળી કહે છે.
એ મને ખબર તમારે તો હું તો દે રે મને હા
એ નહીં, પણ આરે મન લાગે ગોમ છોડી જતા જ નહીં રે ને.
હવે ને મેં પેલા દબાય તો કાલ
એટલે આવો હતી દબા કોક દેખાડું ખરા મને અત્યારે દેખાડો.
ના મને તો હારું દઈ પગ દેખાણું થોડું, પગ જેવું દેખાણું થોડું, પગ દોટા હતા
હા, એટલે આ તે તો જેવું જોયું.
ખાલી પગ દેખાય મને.
એટલે આ પગ નહીં, પેલો ચેવડો મોટો આખો તોપલા જેવડો કોક મોડો નીકળ્યો.
તો હું હમણાં પડી રહેતા હમ
હા, શું જતો રહ્યો તને રહ્યો?
શિખર
એ નહીં, થોડું થોડું હતું બધું.
મને પગ દેખાણા ઊંધા પગ હતા ઊંધા આમ ના આમ ચીમનો.
એ નહીં, અરે રાશિકા વાત તો પગ તો પહાડ તો ક્યું.
હા
એટલે આવે તો આવે ને જાય, આપણે બે બિયારણ ના આવે, જે હોય હવે આપડે જે થઈ ગયું થઈ ગયું, હવે આપણે કોઈ મનમાં રાખવા નહીં.
તો તું બાપા નથી મનમાં તો નહીં રાખતો મેં કદી.
એ નહીં, આપણે પેલા ભમાવાના જ નહીં. એટલે હાલ તો હાલ હાલ ગાયબ તો થઈ ગયું.
કો કઈ યાર ઓય દાદે એ દાદે લે
એટલે રોડમાં હોય તો કાઢું ને બહાર.
લે રોડમાં ને એમ આવશે એમાં વાય ચોક વાય ચોક દેખાતું નહીં યાર.
એક કામ કર, આજ આપડે નહીં બાજુ રાહ દે.
હા ચમ
ના, આ તો આપ સકન કરે હે.
હા તો નોકરી જતા રહેવું હવારે.
લે આ ડોકરી જવું હા.
હવ
પછી નહીં પેલા કહી જાય કે હમણાં કાલનું કીધું તું કે બીવાઈ ગયા પછી આ ને એવું કે. હા, તા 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 તે ગરમી નથી કરી પેલા જોડે, ખબર દબાય તો બોલતો નતો.
લે મને હેડ પાવ મેં પ્રેમ ગરમી ગઈ હતી કાલ પાછી. હોવે હું મેં મારો લીધો તો બિયાણો તો માથે જબ્બર.
તાળ હવે આવી નહીં, આ તો પતાઈ દેવાના એમને.
હા
પણ હા, એક આધા તો પતાવ ઓછો કરવો પડશે.
પોડું નારિયેળના જેમ પોડું ફોડ નાખું એ રાજીના.
હા તો એ જ ને.
લે વાજુ
તાર રવા દે ને યાર બુડા, વાગા તો તાર બુડા. એ અમારો હા છોકરા.
એ એટલે આખો છોકરા કોણ ચાલે? આ છોકરા હતા હાથે જો આખો.
હા ફુલાબા બોલો.
અલે આ આ આ તો મોગરા છોકરો.
હા
હા,
એટલે ફુલાબા તમે ચાલે છોડીને આવ્યા હતા?
આ મોગરા છોકરો
એ મુહા છૂટ્યો તાર કાકો છો. હા
મારા કાકો બોરે હ.
એટલે આ તો આ તો મોગરા કરતી મોટો લાગે યાર.
હે
હા જો તો ખરી શરીર બેઠી તો જો મોગરા તો હા આવડો ચકરો હોય આવડો આવડો.
પણ ટાઈટો બાઈટો નહીં
હવ
ચોકડ બેઠો. હા
કુએ.
કુએ એમ ને?
ઓવ.
એટલે કોણ કોણ? હા
એ એકલા જ છી.
એકલા જ છે ને?
ઓવ.
તું ને આગળ હાથ ઉપર ઉપર તું
સારું ગાય કાઢું.
ગાય તો હું તારી ગાડી નાખી છે
ઉપર.
તો જીવ આને કોક ખેતર હતો તો વચ્ચે કોક નહીં યાર.
ઓય નહીં, પેલા કુએ કીધું.
કુ
કુએ કુએ ઓય આગળ આગળ.
એ દઈ દઉં યાર નતો યાર ખાલી ખાલી આગળ આગળ કરે આગળ આગળ કરે આગળ હેટ
તે તને બતાવ હેઠ, બતાવ હેઠ. આ તો આ તો ધોકો હે નાર્યો, આટલે લોહી વરજેલું છે લોહી.
લો તો ને મારા નારિયેળ જેમ ફોડો ફોડવાના જો હાલતમાં કેટલે ગોઠ્યા પોચ.
હા તો એ જ ને, તું નારિયેળ ના જે ફોડ અને હાથ પગ મારા, પણ હાથ પગ મારા, હાથ પગ ભાગવાની જવાબદારી મારી.
હા વાગડી ભગવાન જવાબદારી મારી.
કશો વાંધો નહીં. તું તારા આ લીધે વાગડે ફૂડું ફૂડું તો ફોન નાખે. તું તારા તો ના પાડી મીએ.
બસ આ જો પાંચ ગોઠાડી લાકડી લઈને આવ્યો.
એ નહીં, તારા હાથ પગ નહીં હેડવાનું હો.
વાગડી મારી
હા તો વાગડ્યો તારે, તું તારા વાગડ્યો લઈ લેજે, પણ વાગડે શું ફૂડું ફોડ નાખ ના.
ફોડું વાગડીઓ ને બધું હાજર નહીં રાખવાનું હાલીને હેડે જ રાખવાનું.
એ તો હવે એ તો હે પતી ગયો.
એનો વાગડી ભાઈ નાખો ખાય હે ને હેર્યો.
એ ખાય ખાય રાશે તો નહીં ને.
ખેતરમાં કોઈ કશું રાતનું આવ્યું નહીં, નહીં ભૂંડ દેખાતું કે નહીં કોઈ રોથડું દેખાતું. એકદમ ખેતર કમ્પ્લીટ ચોખ્ખું પડ્યું હોય. આ બધું જોવા દે. આ આ બાજુ તો જાળી બોધેલી એટલે કોઈ ચિંતા જેવું છે નહીં, ભૂંડનો કોઈ ત્રાસ નહીં. બરાબર, ઓકે જ છે. કે દુનિયા દગાબાજી રે વિશ્વા કોનો કરીએ રે, દુનિયા દગાબાજી રે વિશ્વા કોનો કરીએ રે.
ભજન ગાવાની બહુ મજા આવે રાતની. લ્યો, કોઈ વાપરતું નહીં એવો ખૂનસામ વાતાવરણ હ. ભજન ગાવાની મને બહુ.
હારું, આજ તો ટાઈમે વધારે થઈ ગયો. સગુભા, હું પેલા ખેતર જઈને આવ્યો તો સગુભા હજી વરા નહીં. સગુભા ભેરું થવું પડશે. તો હવે કાલ ભેરા થઈએ, ટાઈમ વધારે થઈ ગયો. હો, એટલે સગુભા
એટલે મોગરાજી, આવો આવો આવો.
હવે ઘરે જ નહીં જાવું?
ચમ આ ઘરે તો જાવું હો, આ ખેતરમાં ઓટો મારે બરાબર, પણ ખેતરમાં કશું કોઈ પધવાણ નહીં, કોઈ ભૂંડ નહીં, કોઈ રોથડું નહીં.
હું એ ખેતર જઈને આવ્યો.
એટલે મારા વિચાર એવો હતો કે હું એ ઘર બાજુ જ જાઉં. તો તમારે ઘરે જ જવું હે?
હવે ક્યાં જવું?
ઘરે જાઉં તો હંકાસભાઈ વાતો કરતા કરતા જઈએ.
હવ હેડો.
જાઉં ને?
હવ હા,
લે હળો તાણ. કે દુનિયા દગાબાજી રે વિશ્વા કોનો કરીએ રે, દુનિયા દગાબાજી રે વિશ્વા કોનો કરીએ રે. મોગલા, ખોલો ને ચોપો, ખોલો ખોલો.
ખોલું ખોલું પડે.
આ ઓટી પાડી દો, ઓટો ખોલો ખોલો ખોલો.
એ લ્યો, હાચવી હાચવી નીકળો, હાચવી નીકળો, હું વાંખી દઉં.
હા, ખુલી ગયો ભાઈ. રાગે હા હા, તમે વાંકી દો, હું બહાર થતો રહું.
હેડો.
આવતા રહો વાસી નળો, રાગે રાગે વાંકી દો.
એ બંધ કરી દઉં. આ
આ પેલા પુંડરા પુંડરા ગાયો બાયો પહે નહીં, તમે હું વાગજો સોફો પાછા.
હો હો, હમ કમ્પ્લીટ કરી દઉં.
ઓવે
લ્યો, હવે આ હરે વાંખી દઉં.
પટી પાડી ને.
લ્યો.
હા ભાઈ, આ વહી કોઈ કુદીને જાય નહીં ને?
ના ના,
આ પણ દા ને આર્યા, આ પેહી દા જુઓ, અને દાર હે
હો
એટલે કોઈ ના થાય. હળો
હાલો.
ઘરે જાઉં ને.
હવે તાણ
લે હળો તાણ, વાતો કરતા કરતા જઈએ. શું તે કેવું ચાલે તમારો? બીજું શાંતિ હે ને?
ચાલ જ છે, પણ કહું
અને કેવું તમારે અજમો અને તુવેરો અને ઘઉં આમ કેવા હે?
સારું થયું બધું.
સારું હે ને?
હો
સારું હે ને. આપણે જુઓ ને, આ રોડે થઈ ગયો નેડિયું હતું તે વળી સારું કર્યું તે આપણે આ બાદ આમ તકલીફ નહીં પડતી.
હા,
તો આમ કેટલી તકલીફ પડતી હતી આપણે.
હો.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. એ માનવ વિશ્વાસ કરી લે.
મારા બેની રક્ષા માટે મારે જવું પડશે. મને તો મારી નાખ્યો, પણ હું અમને નહીં મરવા દઉં. પેલા બેને તો હું હાલ પરચો હાલીને જ આવ્યો હું, પણ આ વખતે એમને હે ને બરાબરનું શક્તિનું ધાવણ યાદ લેવરાઈ દેવાનું છે.
સગુભા ભજન જબર ગો યાર.
ભજન તો બુડા મને ભજન બધા બહુ રસ છે મોગરાજી, જબ્બર ભજનનો રસ છે મને.
હા, જબર અવાજ આવે તમારો.
હું ઠેઠથી ભજન બધા મને બહુ રસ છે, એટલે મારે ભજન તો ગાવું પડે. અત્યારે શું હોય, કાઠી રાતનું એટલે આપણે ટાઈમ થાય ને ભજન ગાતે.
હો હા,
એટલે મોગરાજી, પાછળ થોડો થોડો અવાજ આવે છે એવું મને એમ લાગે, મને ભણકારા કોનમાં સંભળાય તો કોઈ પાછળ આપણી બેના બેના કોઈ કીધું ના આવતું હોય તો મને ભણકારો વાગે છે.
પાછળ તો કોઈ નહીં.
એટલે આ પાછળ તો કોઈ નહીં મોગરાજી, તો મને અવાજ છે ને આવે ફોનમાં ખટ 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 એવું હે, એવું છે.
આ ઠંડી રાતના આપડે પગનો અવાજ લાગે.
આ ખટખટ થાય નો અવાજ હશે.
હા.
પણ મને એવો કોણમાં ભણકાર આવે, તમને કશું નહીં સંભળાતું?
ના,
તો મને તો પાછળ અવાજ આવે તો આપણે બેની વચ્ચે બેની જગ્યાએ કોઈ ત્રીજો માણસ પાછળ આવે એવું મને લાગે.
આમ કોઈ હતો નહીં. એવું એમ?
તો અવાજ આવે. હવે એ તો કોઈ હશે નહીં, આપણે શું હળો આપણે તો આપણી રસ્તે હળો રાગે રાગે જઈએ.
હા,
કોઈ હશે વળી આ પગનો અવાજ આવતો હોય, આ ખેતરમાં વળી કોઈક આવ્યું હોય ને તો વળી કોઈ આખું પાછું કોઈ અવાજ આવતો હોય, અવાજ આવતો હોય.
ઓ
આપણે હળો
અરે
એ આખદલે
કાળી રાતે ને કર્યા ફૂલ્યો ને પકડી ગઈ.
હમણાં ત્યારે ગાંડા ચાલો લે મોકો
એટલે
ના બચી નહીં હજી નહીં લાકડી લે તું આવતા હે લે આ
બોલા મોટા મારું લે બોરે મારો બોરે આ બધું થોડું પાછો આગળ ઢોકળા ઢોકળા ઢોકળા
બોલ ને આવતો તો ના નાખતો એમ કહું.
ના ના ફૂલ ફૂલ તને આલી હું કશું ના લઉં.
ભાઈ તમારે તમારે જાવ તો
આપણે ખાવાનું કોઈ તમે ચિંતા ના કરશો. આપણે
એ મારે લાકડી ભરાઈ ને ઢોકું ભરાઈ ગયો.
આપણે તો કોઈ નહીં, એ તો બધું
મને તો એ અડી જ નહીં લાકડી,
તો કોમ થાય લે.
એ કે મને જ આ બધું અડી રાખી આપણે તો સર કેવું થાય જો જો.
મને તો લાકડી જ નહીં અડતી.
આખદા આખદા ભૂલે આખદા નાખા તારું તાકડું તૂટી જાય તો ખબર નહીં પડતી ને કોક થાય યાર.
હવે અડી.
એ
એ
એ અડી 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 અડી
ખબરદાર, એ ખેગર ખબરદાર, એ ફુલા, એ ફુલા,
અલે આ ચાલી
એ લાકડી ચોટાઈ યાર.
એ તું તું યાદ રાખજે કે આ લાકડી રહી ને બાર મહિના સુધી આ લોહીની ભૂસી છે. એક પડશે નહીં તો આખી
યાર આ વાનું રહી ગયું માથું બોલવાનું પૂરે.
એક લાકડીએ બેને
એ
ફોડા
લોહી લવણ કરી નાખીશ
તું ના
તમને બેને.
સપના જોવા સપના.
ચાલો હાલો અલે એ લા ખબર ના તારું જ હમણાં ભેગા ભેગું મળે. લે ભૂલે ચોટી લાકડી.
બોલા તો
એ ભૂલે બાપુ પગ પાડી લે. હા આ ભૂલે આ ભૂલે પગ ના બોલું જાતી પર.
લે હું થયો. લે ઉઠાય લે ફેરો
એ ભૂલે
લે ફેરો ઉઠા.
પગ જાતી પર પગ કાઢો યાર પર લાકડી મત નહીં જાય.
હું ના આવ્યો હોત ને તો આ બે જણા મારા ભાઈઓને મારી નાખોત. આ તો સારા સમય મેં આવી ગયો ને એટલે બેને બચાવી લીધા, નકર આ બે બે ને પતાવી નાખોત.
સગુભા આવું છું, તમે નાહી ગયા પેલા.
આ કોક પરસો આપણે જે આપણા પેલા ભાઈને જે મારી નાખ્યો હતો ને એ ભાઈ મણકી આપણા મદદે આપણી રિક્ષાએ આવ્યો હોય.
હા, એવું હો
હા, આપણને લગી તો કોઈ થયું નહીં અને એકી પટ્ટી એમને હવાડ્યા.
તો આપણે બચાવી લીધા એમ ને.
આપણને બતા આપણો બચાવ કર્યો હોય, આપણે બતાવી લીધા. હળો ઘરે ત્યાં હળો હળો.
હા, કાં કરે.
આ મારું જીજે ટુ, હા ટુ, હા.
Yeah.